સવારે જે ચા પીવાય છે કે પછી બપોરે જે ફળ ખવાય છે, શું ક્યારે વિચાર્યું છે કે આ દરેક ક્રિયા એ જાણે એક નાનકડી રાસાયણિક પ્રયોગશાળા ચાલતી હોય એવું છે? જુઓ, રસાયણશાસ્ત્ર કંઈ ખાલી લેબમાં સફેદ કોટ પહેરીને જ નથી થતું, એ તો આપણા જીવનનો, આપણી દરેક ક્ષણનો એક ભાગ છે. તો ચાલો, આ રોજબરોજના જાદુને જરા નજીકથી નિહાળીએ.
તો સવાલ એ છે કે આ બધા અદૃશ્ય ફેરફારો, આ રૂપાંતરણો છે શું? શ્વાસ લેવાની ક્રિયાથી માંડીને લોખંડને કાટ લાગવા સુધી આપણી આખી દુનિયા સતત બદલાઈ રહી છે. તો ચાલો આ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. અને શરૂઆત ક્યાંથી કરીશું? આપણા પોતાના શરીરથી જ.
અને સાચું કહું તો સૌથી મોટું રાસાયણિક રહસ્ય તો આપણી અંદર જ છુપાયેલું છે. આપણું શરીર એ કોઈ સાધારણ વસ્તુ નથી, એ તો એક જીવંત, ધબકતી પ્રયોગશાળા છે. દર સેકન્ડે હજારો રિએક્શન્સ થાય છે. ચાલો જોઈએ કે આ બધું કેવી રીતે કામ કરે છે.
આપણા જીવન માટે જે સૌથી મહત્વની રાસાયણિક પ્રક્રિયા છે એ છે શ્વસન. દરેક શ્વાસ સાથે એક અદ્ભુત રાસાયણિક પ્રક્રિયા થાય છે. ના ના, આ ખાલી હવા અંદર બહાર લેવાની વાત નથી. આ તો આપણા શરીરના એન્જિનને ચલાવવા માટે જે બળતણ બળે છે ને, એ પ્રક્રિયા છે. આ જ આપણને જીવંત રાખે છે.
આ પ્રક્રિયા છે ને, એકદમ સરળ છે, પણ એટલી જ શક્તિશાળી. આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાંથી મળે છે ગ્લુકોઝ અને આપણે જે શ્વાસ લઈએ છીએ એમાંથી મળે છે ઓક્સિજન. બસ, આ બંને ભેગા થાય છે અને ઊર્જા મુક્ત થાય છે. અને આ એ જ ઊર્જા છે જેનાથી આપણું હૃદય ધબકે છે, આપણું મગજ વિચારે છે અને આપણે ચાલી શકીએ છીએ. એટલે કે આપણે સાચે જ ખોરાકને બળતણમાં ફેરવતા જીવંત એન્જિન છીએ.
પણ સવાલ એ છે કે આ ઊર્જા માટેનું બળતણ, એટલે કે ગ્લુકોઝ, આવે છે ક્યાંથી? વેલ, એ આવે છે આપણા શરીરના બીજા એક રાસાયણિક કારખાનામાંથી, આપણું પાચનતંત્ર. અહીં જ ખોરાકને એવા સ્વરૂપમાં ફેરવવામાં આવે છે જેનો શરીર ઉપયોગ કરી શકે. વિચારો કે આપણે એક રોટલીનો ટુકડો ખાઈએ છીએ. જેવો એ આપણા પાચનતંત્રમાં પહોંચે છે, ખાસ પ્રકારના ઉત્સેચકો અને એસિડ એ આ રોટલીના જટિલ અણુઓ પર હુમલો કરે છે અને તેમને નાના નાના, શોષી શકાય એવા ટુકડાઓમાં તોડી નાખે છે. આ એકદમ કુશળતાપૂર્વક થતું રાસાયણિક વિઘટન છે, જે એ બધા જ પોષક તત્વને મુક્ત કરે છે જેની આપણા શરીરને જરૂર હોય છે. સારું, તો હવે શરીરની અંદરથી થોડા બહાર આવીએ. પણ હા, રસાયણશાસ્ત્રથી દૂર નહીં જઈએ, કારણ કે આપણું રસોડું પણ એક પ્રયોગશાળાથી ઓછું નથી, જ્યાં દરરોજ કેટલાય સ્વાદિષ્ટ રાસાયણિક પ્રયોગો થતા હોય છે.
ચાલો, એક કાચું બટાકું અને એક બાફેલું બટાકું, આ બંને વિશે વિચારીએ. ગરમી શું કરે છે? એ માત્ર બટાકાને નરમ નથી બનાવતી, એ તો એની અંદર રહેલા જટિલ સ્ટાર્ચને સરળ શર્કરામાં ફેરવે છે. એટલે જ તો બાફેલું બટાકું થોડું મીઠું લાગે છે. અને આ એક એવો રાસાયણિક ફેરફાર છે જેને ઉલટાવી નથી શકાતો. મતલબ કે બાફેલા બટાકાને પાછું કાચું તો બનાવી જ ના શકાય, ખરું ને?
અચ્છા, રસોડામાં એક બીજો જાદુ પણ થાય છે અને આ જાદુ કરે છે સૂક્ષ્મજીવો. કેવી રીતે એકદમ પ્રવાહી દૂધ ઘટ્ટ અને સ્વાદિષ્ટ દહીંમાં ફેરવાઈ જાય છે? વેલ, આ કમાલ છે આથવણ નામની એક રાસાયણિક પ્રક્રિયાનો.
આખી પ્રક્રિયાના હીરો છે લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા. આ બેક્ટેરિયા શું કરે છે? એ દૂધમાં રહેલી લેક્ટોઝ શર્કરાને, એટલે કે ખાંડને, ખાઈ જાય છે અને બદલામાં લેક્ટિક એસિડ બનાવે છે. બસ, આ એસિડ જ દૂધના પ્રોટીનને જમાવી દે છે અને આપણને મળે છે સરસ મજાનું દહીં. અને હા, યાદ રાખજો, આ એક વન વે ટ્રીપ છે. એકવાર દહીં બની ગયું પછી તેમાંથી દૂધ પાછું ક્યારેય નહીં બને.
ક્યારેય કાચી કેરીને પાકવાની રાહ જોઈ છે? કેવી રીતે એનો રંગ બદલાય છે, એ ધીમે ધીમે નરમ થાય છે અને એનો સ્વાદ ખાટામાંથી મીઠો થઈ જાય છે. આ કોઈ જાદુ નથી, આ તો ઇથિલિન નામના એક ગેસને કારણે થતી શાનદાર રાસાયણિક પ્રતિક્રિયા છે. આ ગેસ જ ફળને પાકવાનો સંકેત આપે છે અને આ બધું આપણી નજર સામે જ થાય છે. કમાલ છે, નહીં?
તો આપણે શરીર અને રસોડાની વાત કરી, પણ જે સિદ્ધાંતો ત્યાં કામ કરે છે ને, એ જ સિદ્ધાંતો આપણા ઘરની બહાર આ વ્યાપક વિશ્વમાં પણ લાગુ પડે છે. બસ ફરક એટલો કે ઘણીવાર એ મોટા પાયે થતું હોય છે. ચાલો જોઈએ.
આપણે બધાએ કાટ તો જોયો જ છે, પણ એ ખરેખર છે શું? એમ સમજો કે એ લોખંડની ધીમી આગ છે. જ્યારે હવા અને ભેજ ભેગા થાય છે, ત્યારે મજબૂત ચળકતું લોખંડ ધીમે ધીમે ઓક્સિડાઇઝ થઈને એક નબળા કથ્થઈ રંગના પાવડરમાં ફેરવાઈ જાય છે. આ એક એવી રાસાયણિક પ્રક્રિયા છે જે આખી ધાતુને ધીમે ધીમે ખાઈ જાય છે.
અને હવે વાત કરીએ એક એવી રાસાયણિક પ્રક્રિયાની જેના વગર કદાચ પૃથ્વી પર જીવન શક્ય જ ના હોત. એ છે પ્રકાશ સંશ્લેષણ. આ એ જ પ્રક્રિયા છે જે આપણને શ્વાસ લેવા માટે ઓક્સિજન આપે છે અને ખાવા માટે ખોરાક.
જરા વિચારો, વનસ્પતિઓ કરે છે શું? એ એકદમ સાદી વસ્તુઓ લે છે: સૂર્યપ્રકાશની ઊર્જા, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ અને જમીનમાંથી પાણી. અને આ બધાને ભેગું કરીને એ તેને રાસાયણિક ઊર્જામાં ફેરવે છે, એટલે કે પોતાના ખોરાકમાં. અને સૌથી અગત્યની વાત, આ પ્રક્રિયાની આડપેદાશ તરીકે એ ઓક્સિજન મુક્ત કરે છે. એ જ ઓક્સિજન જેના પર આખું પ્રાણી જગત નિર્ભર છે. આને કહેવાય કુદરતનું સૌથી મોટું કારખાનું.
તો આપણે શરીરમાં, રસોડામાં અને પ્રકૃતિમાં બધે જ રાસાયણિક પ્રક્રિયાઓ જોઈ. પણ હવે સૌથી મહત્વનો સવાલ, આ બધી પ્રક્રિયાઓને જાતે કેવી રીતે ઓળખવી? એના માટે કેટલાક ચોક્કસ સંકેતો છે.
તો કોઈ ફેરફાર ભૌતિક છે કે રાસાયણિક, એ કેવી રીતે નક્કી થાય? કેવી રીતે ખબર પડે કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે? જવાબ કેટલાક એકદમ સ્પષ્ટ સંકેતોમાં છુપાયેલો છે. ચાલો જોઈએ કે આ સંકેતો કયા છે.
આ ચાર સંકેતો બરાબર યાદ રાખી લેજો. પહેલું, પદાર્થની અવસ્થામાં ફેરફાર, જેમ કે પ્રવાહી દૂધમાંથી ઘટ્ટ દહીં બને છે. બીજું, રંગમાં પરિવર્તન, જેમ લીલી કાચી કેરી પીળી પાકી કેરી બની જાય છે. ત્રીજું, કોઈ વાયુની ઉત્પત્તિ અથવા મુક્તિ, જેમ પ્રકાશ સંશ્લેષણમાં ઓક્સિજન બને છે. અને ચોથું, તાપમાનમાં ફેરફાર, એટલે કે વસ્તુ ગરમ કે ઠંડી થઈ જાય. જો આમાંથી કોઈ પણ સંકેત જોવા મળે તો સમજી જ જવાનું કે ત્યાં એક રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી છે.
તો હવે જ્યારે ચા બનતી હશે, કેળું પાકતું દેખાશે કે પછી વરસાદ પછી લોખંડની ગ્રીલ પર નજર પડશે, ત્યારે શું દેખાશે? હવે ફક્ત રોજિંદા ઘટનાઓ નહીં, પણ એની પાછળ છુપાયેલું અદ્ભુત રસાયણશાસ્ત્ર દેખાશે. આ આખી દુનિયા એક જીવંત પ્રયોગશાળા છે અને હવે તેના રહસ્યોથી અજાણ રહેવાની જરૂર નથી.